નમસ્કાર દર્શક મિત્રો, દૂરદર્શનના વિશેષ કાર્યક્રમ આરોગ્ય કેફેમાં હું શિવાની જોશી આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે. છેલ્લા થોડા દિવસથી ગુજરાતમાં નરમ થયેલા સૂર્ય દેવતાએ ધીમે ધીમે આક્રમક રૂપ બતાવવાનું શરૂ કરી દીધું છે. રાજ્યના ઘણા શહેરોમાં માર્ચ મહિનાથી જ ગરમીનો પારો ચાળીસ ડિગ્રીને પાર પહોંચી ગયો છે. એવામાં ગરમીમાં શરીરને ઠંડક મળે તેના માટે શું કરવું? હીટ સ્ટ્રોકથી કઈ રીતે બચી શકાય? બાળકોને આ ગરમીમાં લૂથી બચાવવા શું કરી શકાય? આ બધા જ સવાલોના જવાબ આપણી વર્ષો જૂની ચિકિત્સા પદ્ધતિ આયુર્વેદમાં રહેલા છે. આજના આપણા કાર્યક્રમનો વિષય આયુર્વેદ અને ગરમી, ગરમીમાં કૂલ રહેવાના નુસ્ખા છે. આ અંગે ચર્ચા કરવા આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે આયુર્વેદ કન્સલ્ટન્ટ ડોક્ટર ભવદીપ ગણાત્રા. ડોક્ટર ભવદીપ, સ્વાગત છે આપનું સ્ટુડિયોમાં. ચર્ચાની શરૂઆત કરીએ પહેલા દર્શકોને જણાવી દઉં કે આ વિષયને લગતા પ્રશ્નો આપ અમને અમારા ફોન નંબર શૂન્ય સાત નવ બે છ આઠ પાંચ ત્રણ આઠ એક ચાર અને બે છ આઠ પાંચ ત્રણ આઠ એક છ પર પૂછી શકો છો. ભવદીપભાઈ, ચર્ચાની શરૂઆત કરીએ. સૌથી પહેલાં હું આપને પૂછવા માંગીશ કે ઉનાળા દરમિયાન કેવા પ્રકારનો ખોરાક લેવો જોઈએ? કારણ કે આ દરમિયાન પાણી વધારે પીવાતું અને લોકો થોડું ઘણું બી ખાય તો પેટ એમને જાણે ભારે થઈ જતું હોય એવું લાગે, તો કેવો ખોરાક લેવો જોઈએ?
ચોક્કસ શિવાનીબેન, આપણે દર્શક મિત્રોને ખાસ કહીએ કે આપણા ભારત દેશની અંદર કુલ છ પ્રકારની ઋતુ છે. એટલે આમ આપણે સ્કૂલમાં જે ભણાવતા ને એ ત્રણ જ ઋતુ ભણાવતા, એ થોડી ડિસ્કાઉન્ટેડ અભ્યાસક્રમ હતો, એટલે શિયાળો, ઉનાળો અને ચોમાસું પૂરું કરી દેતા. પણ આપણી વૈદિક ઋતુ કુલ છ છે: શિશિર, વસંત, ગ્રીષ્મ, વર્ષા, શરદ અને હેમંત. એમાંની આ ગ્રીષ્મ ઋતુ છે, એટલે ઠંડી પૂરી થાય અને પછી આ ગ્રીષ્મ ઋતુની શરૂઆત થાય. આમ ગ્રીષ્મ ઋતુ બે મહિનાની કહેવાય. હવે આ જે ઋતુઓનો આખો પ્રભાવ છે એ કોસ્મિક એનર્જી, એટલે બ્રહ્માંડની જે આખી વૈશ્વિક ઉર્જા છે એ અને માણસની જીવન ઉર્જા, એ બંને એકબીજા સાથે તાલમેલ બેસાડે એવી હોવી જોઈએ. હવે જે મોટું કરે એ પ્રમાણે નાના એ કરવાનું હોય, એટલે બ્રહ્માંડમાં જે રીતના પરિવર્તનો આવે એ રીતના પરિવર્તન આપણા શરીરમાં અને લાઈફસ્ટાઈલમાં થવા જોઈએ. અને લાઈફસ્ટાઈલનો સૌથી મહત્વનો અને મોટો એકમ છે એ આહાર. જેમ શિવાનીબેન તમે પૂછ્યું કે કેવા પ્રકારનો આહાર લેવો જોઈએ, તો કારણ કે ગરમીની ઋતુ છે એટલે સૂર્યદેવનું અગ્નિ તત્વ એ એની સોળે કળાએ ખીલી ઉઠે છે. એટલે જેમ ચોવીસ કેરેટનું સોનું હોય ને એનો ચડકાટ કેવો હોય, એમ કે એનાથી શુદ્ધ સોનું ન હોઈ શકે, એમ સૂર્યદેવનું અગ્નિ તત્વનું ઓપ્ટિમમ લેવલ, હાઈએસ્ટ કે કેટલું આકરું થઈ શકે, તો એ ગ્રીષ્મ ઋતુમાં આપણને જોવા મળે. અને જ્યારે અગ્નિ તત્વ એની સીમાના એક ઉચ્ચ કક્ષાએ પહોંચે ત્યારે શરીરની અંદરથી અને વાતાવરણમાંથી જલ તત્વ ઓછું થઈ જાય.
જલ તત્વ ઓછું થાય એટલે રૂટીન કરતાં વધારે પાણી ચોક્કસ પીવું જોઈએ. પણ પાણી એટલું બધું પીવાઈ જાય કે પેટમાં જગ્યા જ ના રહે અને ખોરાક ના લઈ શકાય તો પાછી બીજી પોષક તત્વોની સમસ્યા થાય.
હમ
એટલે ભોજનની અંદર પ્રવાહી દ્રવ્યોનું પ્રમાણ વધારવું જોઈએ. એટલે એમાં સૌથી વાલી ગુજરાતીઓને છાશ બહુ જ વાલી.
હમ હમ
એટલે છાશની અંદરના જે પોષક તત્વો છે એ તો ખરા જ કે તમારા આખા ગટ સિસ્ટમને પ્રોપર રાખે, પાચન તંત્રને સરખું રાખે અને એની સાથે જલ તત્વ જોડાયેલું છે. અને બીજું, ઉનાળો ચાલુ થાય એટલે લોકો એકદમ આતુરતાથી કેરીની રાહ જોવાની રાહ જોઈને બેઠા જ હોય છે.
હમ હમ
પણ આપણે ખાસ અહીંયા બધાને કહીએ કે અત્યારે જે ઉનાળાની શરૂઆત હોય છે ને ત્યાં સુધી કાચી કેરી મળતી હોય છે અને કાચી કેરીના પ્રયોગો બહુ જ કાળજીપૂર્વક આપણે કરવાના હોય છે.
હા
એટલે ઉનાળાની ગરમીથી બચવા માટે કાચી કેરીનો બાફલો, બાફલો એટલે કે કેરી બાફવાની, કેરી બાફીને એનો પલ્પ કાઢીને એની અંદર પાણી નાખીને એને તમારે જમવાની સાથે નિયમિત રીતે લેવાનું.
હમ હમ હમ
એટલે રૂટીન જે રોટલી દાળ ભાત શાક ખાતા હોય એ ખાવાનું ચાલુ, પણ ભૂખ ઓછી લાગે એટલે એની માત્રા થોડીક ઓછી કરવાની અને સાથે છાશ અને કેરીનો બાફલો આને આહારમાં જોડે જોડી દેવું જોઈએ.
હમ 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 આ સાથે જ લોકો ઉનાળો ગરમી શરૂ થઈ જાય એટલે ઠંડુ પાણી પીવાનું ને ઠંડા પીણા પીવાનું, આઈસ્ક્રીમ ખાવાનું એવું બધું બી વધારી દેતા હોય છે, જેનાથી ઇન્સ્ટન્ટ પેલી તમને થોડી વારમાં ઠંડક મળી જાય, પણ એ લાંબા ગાળે નુકસાનકારક થાય શરીર માટે કે ફાયદાકારક, શું કહી શકો?
આમાં બે બાબત છે શિવાનીબેન. એક તો ઉનાળો છે ને એ વેકેશન સાથે જોડાયેલું છે.
હમ
આપણા ગુજરાતીઓ માટે ઉનાળો એટલે બધાને એની સાથે વેકેશનની નાનપણની યાદો જોડાયેલું.
હમ હમ
અને વેકેશન એટલે શું? વેકેશન એટલે બરફનો ગોળો. વેકેશન એટલે શું? વેકેશન એટલે આઈસ્ક્રીમ. વેકેશન એટલે શું? તો કે શેરડીનો ઠંડો ઠંડો રસ.
હમ
આ બધી બાબતો એની સાથે માત્ર એની આવશ્યકતાઓ નથી જોડાયેલી, પણ ઇમોશન્સ પણ જોડાયેલા છે. એટલે ચોક્કસ આવી ઠંડી પ્રવાહી વસ્તુઓનો ઉપયોગ બધાએ કરવો જ જોઈએ, કારણ કે એનાથી શરીર અને મન બંને પ્રસન્ન થાય છે. અગત્યની વસ્તુ છે માત્રા. મિત્રો, ઉનાળાની અંદર પણ તમારો જઠરાગ્નિ એટલે કે તમારું પાચન તંત્ર છે ને એ એટલું પાવરફુલ છે કે એક બે કપ આઈસ્ક્રીમ એ પચાઈ શકે છે, એને કોઈ તકલીફ નથી પડતી. તમે ઘરે ઠંડુ કંઈક શરબત બનાવો, વરિયાળીનું શરબત બનાવો, કાળી દ્રાક્ષનું શરબત બનાવો કે ઓરેન્જનું શરબત બનાવો કે ફાલસાનું શરબત બનાવો, તમારું પાચન તંત્ર એટલા એક ગ્લાસ શરબતને હેન્ડલ કરી લે છે. પણ શિવાનીબેન, તકલીફ ક્યારે થાય છે?
હમ
જ્યારે સીમા ઓળંગવામાં આવે, આઈસ્ક્રીમ જમવાનું સ્થાન લઈ લે, આઠ કપ લઈને કે ભાઈ આજે જમવામાં માત્ર આઈસ્ક્રીમ.
હમ હા
હવે કોઈક ડૉક્ટરના નસીબ ખુલશે અને કોઈક ફાર્મસીના નસીબ ખુલશે. એટલે આઈસ્ક્રીમ નુકસાન નથી કરતો, પણ તમારી પાચન શક્તિ કરતાં વધુ માત્રામાં ખવાયેલો આઈસ્ક્રીમ કે વધુ માત્રામાં પીવાયેલા ઠંડા પીણા એ ચોક્કસ તમને નુકસાન કરે. એટલે તમે આ બધી જ બાબતો સાથે જોડાજો, પણ માત્રાનું ખાસ ધ્યાન રાખજો.
આપણે ચર્ચા આગળ વધારીએ ડૉક્ટર, એના પહેલા આપણી સાથે એક રાજકોટથી કોલર જોડાયા છે, ઈશ્વરભાઈ. જી ઈશ્વરભાઈ, તમારો સવાલ પૂછશો.
હાજી સાહેબ.
જી ઈશ્વરભાઈ.
જી ઈશ્વરભાઈ, સવાલ.
હા, આજે મારે સાહેબ ઉનાળામાં કેસુડાના ફૂલ કઈ રીતે સાહેબ ઉપયોગી થઈ શકે એ જાણવું છે.
બહુ જ સરસ પ્રશ્ન ઈશ્વરભાઈ આપે પૂછ્યો છે. કેસુડાના ફૂલ, હવે આમ તો હોળી અને ધૂળેટી એ વખતે આ જે એક આખો મહિનો હોય છે ને જ્યારે કેસુડાના ફૂલ આવતા હોય છે, કેસુડાની જે ક્વોલિટી છે એ શરીરને શાતા આપવાની છે, શીતળતા આપવાની છે, ઠંડક આપવાની છે. એટલે તમારે નાહવા માટેનું જે પાણી હોય એની અંદર એક મોટી ડોલની અંદર કેસુડાના ઘણા બધા ફૂલ તમે નાખીને એ કેસુડાના બધા જ પોષક તત્વો એ પાણીમાં આવી જાય અને પછી એ પાણીથી સ્નાન કરવું. એના કારણે ત્વચાના મારફતે કેસુડાની શીતળતા એ તમારા શરીરમાં જાય અને ઉનાળાની ગરમીથી જે લોહીની અંદર ગરમીનું પ્રમાણ વધતું હોય છે, પિત્તનું પ્રમાણ વધતું હોય છે. આપને ખ્યાલ જ હશે કે ઉનાળામાં ઘણા બધા લોકોને નસકોરી ફૂટતી હોય છે, નાકમાંથી લોહી નીકળવું.
હમ
એનું કારણ શું? ઉનાળાની ગરમીથી વધેલું પિત્ત લોહી સાથે ભળે અને લોહીની જે બધી નલિકાઓ હોય એને એ બાળી નાખે, એટલે એ નલિકા તૂટે, બ્લડ વેસલ રપ્ચર થાય અને એમાંથી બ્લીડિંગ થાય. જે નાકમાં આવેલી લોહીની નળીઓ ખૂબ જ સેન્સિટિવ હોય છે. જે લોકો નિયમિત આ કેસુડાના ફૂલવાળા પાણીથી સ્નાન કરતા હોય એના શરીરમાં એ ઠંડક સચવાયેલી રહે. તો એક્સટર્નલ યુઝ તરીકે, એટલે બાહ્ય પ્રયોગ તરીકે કેસુડાના ફૂલથી તૈયાર કરેલું પાણી, એનાથી સ્નાન કરવું, એ રીતે આપ કેસુડાનો ઉપયોગ કરી શકો છો.
જી, તો આગળ હું એ પૂછવા માંગીશ, આ તો તમે બાહ્ય શરીરને કેસુડાને ઉપયોગની વાત કરી, બાહ્ય રીતે શરીરને ઠંડુ રાખવા, શરીરને અંદરથી ઠંડુ રાખવા માટે આપણે આયુર્વેદમાં એવા કોઈ ઉપાયો ખરા જે ગરમીમાં શરીરને ઠંડુ રાખે અંદરથી?
બિલકુલ શિવાની, આયુર્વેદની અંદર જે દિનચર્યા અને ઋતુચર્યા આ બંને બાબતો જોડાયેલી છે.
હમ
એટલે દરેક ઋતુ અનુસાર અમુક ખાવાની બાબતો એવી છે કે જે ઋતુમાં આપણને સ્વસ્થ રાખે.
હમ
અને ગરમી વધી રહી છે ત્યારે ઠંડક કરવાની છે એ આપણને ખબર છે, પણ આપણે એવી ઠંડક કરવી છે કે જે તમને ગરમીથી બચાવે પણ ઠંડીના રોગો ના કરે.
હમ
વરિયાળી અને કાળી દ્રાક્ષ, કાળી સૂકી દ્રાક્ષ જેને મુનક્કા દ્રાક્ષ કહેવાય, આ તમારે એક એક નાની ચમચી રાત્રે એક ગ્લાસ પાણીમાં પલાળી દેવાની અને સવારે એને ક્રશ કરીને સરસ એ પાણી પી લેવાનું. આ એકમાત્ર પ્રયોગ ઉનાળાની ગરમીથી થતા ઘણા બધા રોગોથી તમને બચાવીને રાખશે. આપણા દર્શક મિત્રોમાંથી ઘણા પરિવારજનો એવા હશે કે જેમને ખરેખર આખો દિવસ તડકામાં બહાર રહેવું પડતું હોય, જે લોકો સેલ્સમાં હોય, માર્કેટિંગમાં હોય, જેનું ફિલ્ડ વર્ક હોય, ઘણા સિક્યોરિટી સાથે જોડાયેલા લોકો હોય, એમણે તડકામાં જ રહેવાનું છે.
હમ
અમુક ઇન્ડસ્ટ્રીની અંદર વર્ક કરતા લોકો કે જ્યાં અંદરનું તાપમાન ખૂબ વધારે છે, એટલે અનેક એસી રાખ્યા હોય છતાં પણ તેનું તાપમાન વધારે હોય, એમણે તો ભૂલ્યા વગર આ વરિયાળી અને કાળી સૂકી દ્રાક્ષનું આખી રાત પલાળેલું પાણી સવારે નિયમિત પીવું જોઈએ. એટલે એનાથી પાણી જે છે ને શિવાનીબેન, એ આપણા શરીરનો સિત્તેર ટકા હિસ્સો ધરાવે છે.
હમ હા.
એટલે જ્યારે આપણે વરિયાળી અને દ્રાક્ષ આખી રાત રાખ્યું છે એટલે બંનેના ગુણ પાણીમાં આવ્યા અને એ પાણી જ્યારે વ્યક્તિ પીવે છે એટલે એના શરીરના સિત્તેર ટકા અસ્તિત્વમાં એ ઠંડક પહોંચી ગઈ.
હમ હમ
સો ઇન્ટરનલ બફરિંગ જે આખું ક્રિએટ થાય છે અને which is hundred percent natural and organic, એટલે આ પ્રયોગ ચોક્કસ બધાએ કરવો જોઈએ.
હમ હમ તો આ હીટ સ્ટ્રોક અને લૂથી પણ બચાવી શકે આ પ્રયોગ, એવું કહી શકાય કે એના માટે અલગ ઉપાયો છે કંઈ?
યસ, ના ચોક્કસ. હીટ સ્ટ્રોક અને લૂનો અર્થ શું થયો કે કોઈ વ્યક્તિ તડકામાં જાય છે અથવા તડકામાં નથી જતું, એ ઘરે જ બેસું છે પણ બારી બારણા ખુલ્લા છે.
હમ હમ હમ
હવે જે શ્વાસ લે છે એની અંદર પણ ઉનાળાનો શ્વાસ છે, સૂર્યદેવના ચાર હાથ જેની ઉપર પડ્યા છે એવો ઓક્સિજન જ્યારે વ્યક્તિ લે છે ત્યારે એને ઘરે બેઠા પણ લૂ લાગવાની શક્યતા રહેલી છે.
હમ અચ્છા.
એટલે એક તો સીધા તડકાથી બચવું અને સીધા તડકાના ગરમ પવનો જે હોય છે એનાથી બચવું.
હમ હમ
એટલે આમાં ઘણા બાળકો અને મોટા થયેલા બાળકો, એટલે બાળકોના મમ્મી પપ્પા, ઉનાળાની ઋતુમાં બપોરના ટાઈમે ખુલ્લામાં રમવાનું, એક તો છોકરાઓને સ્કૂલ ના હોય એટલે એને ઘરે આવવાના બદલે બહાર રમવું ખૂબ ગમતું હોય, પણ રમતી વખતે ઘરના પરિવારજનોએ બાળકોની ખાસ એ કાળજી રાખવી કે એમને લૂ લાગવાની શક્યતા વધારે છે.
હમ હમ
એટલે એક તો એ નિયમિત રીતે પાણી પીવે અને બીજું એમના જમવામાં ડુંગળીનું પ્રમાણ, એ સામાન્ય રીતે ડુંગળી અને ગોળનું પ્રમાણ થોડીક માત્રામાં ભોજનમાં નિયમિત રાખવું, એ ગરમ લૂથી એમને બચાવીને રાખશે.
હમ
અને સીધો તડકો જે માથા ઉપર આવતો હોય છે એ થોડો ભારે પડી શકે. એટલે જે છોકરાઓને આપણે કહીએ કે બપોરે ખુલ્લામાં ના રમતા, પણ માને તો એ છોકરાઓ છે ને, એ રમશે તો ખરા જ, પણ આપણે એમને એવું સજેસ્ટ કરીએ કે તમે ભીનો રૂમાલ, એટલે પાણીમાં બોળેલો રૂમાલ એને માથા ઉપર રાખીને ઉપર ટોપી પહેરીને પછી રમશો તો લૂ લાગવાની શક્યતા એમને ઓછી થઈ જશે.
હમ હમ ઓછી થશે. જી ડૉક્ટર, આપણી સાથે વધુ એક કોલર જોડાયા છે, મહુવાથી હેમંતભાઈ જોડાયા છે. જી હેમંતભાઈ, તમારો સવાલ પૂછશો.
આજે બેન, મને ઉનાળામાં અત્યારે શરૂ પગના તળિયા બળે છે બહુ.
હમ
ઓકે,
એના માટે શું કરવું?
જી.
હા હેમંતભાઈ, તમારું નામ જ તમારા માતા પિતા એક ઋતુના નામથી પાડ્યું છે. આપણે ગ્રીષ્મ ઋતુની ચર્ચા કરીએ છીએ અને હેમંતભાઈ પ્રશ્ન પૂછે છે, આ બહુ જ સરસ સમન્વય છે. પગના તળિયામાં બળતરા થવી કે પગના તળિયામાં ચીરા પડવા, આ ઉનાળામાં જોવા મળતી મોટી સમસ્યા છે. અને એ ચામડીના જે કોષ છે ને, ત્વચા, એ ત્વચા એકબીજા સાથે સંપૂર્ણ રીતે જોડાયેલી હોય, જોડી રાખવાનું કામ જલતત્વ કરે, એટલે એને આપણે રસ કહી શકીએ. આપણને ખ્યાલ જ છે કે શેરડી જે હોય ને, શેરડીમાંથી આપણે બધો રસ કાઢી નાખીએ, એટલે એને આપણે મશીનમાં જેવું પીલવા માટે નાખીએ ને રસ બધો નીકળી ગયો, જલ તત્વ નીકળી ગયું, એટલે જે શેરડી એક સ્વરૂપ હતી એ શેરડીના એક એક ફાઈબર્સ છૂટા પડી ગયા, એના છોતરા નીકળી ગયા. પગના તળિયામાં પણ આવું જ થતું હોય છે. ત્વચા જે આખી જોડાયેલી હોવી જોઈએ એના બદલે ત્વચા એકબીજાથી જુદી પડે છે, કારણ કે ત્યાં પાણી પહોંચતું નથી જેટલું પહેલાં પહોંચવું જોઈતું હતું. એટલે હેમંતભાઈ, આપણે પહેલાં શું ન કરવું એની વાત ખાસ સમજી લઈએ. શરીરની અંદર પિત્ત વધારે એવી તમામ વસ્તુઓ ઉનાળામાં તમારે અવોઇડ કરવાની. એટલે પિત્ત વધારે એટલે કઈ વસ્તુથી પિત્ત વધે?
વધારે પડતી ખટાશ, વધારે પડતું ખારું નમક અને વધારે પડતી તીખાશ, એટલે ભરેલા ભીંડાનું શાક કે પછી લસણિયા બટાકા, કાચું લસણ, લીલા મરચાં, વધારે પડતું વઘાર કરેલી તમતમતી રસોઈ, આ બધી વસ્તુથી પિત્તની ગરમી વધશે અને એ શરીરની અંદરનું જલતત્વ ઓછું કરીને પગના તળિયામાં તમને જે પ્રોબ્લેમ થાય છે એ વધારશે. એટલે એનું પ્રમાણ તમે ઓછું કરો. બીજું, એની સાથે તમારા ભોજનમાં ઘરે બનાવેલું ઘી અથવા આપણું ભારતીય ગાયનું વલોણાનું ઘી એ તમે રોટલીમાં, ભાખરીમાં, ભાતમાં, ખીચડીમાં એ નિયમિત લેવાનું ચાલુ રાખો. અને જે પગના તળિયામાં તમને બળતરા થાય છે ત્યાં તમે કાંસાની વાટકીથી ઘરે બનાવેલું ઘી એ દસ દસ મિનિટ પગના તળિયામાં ઘસશો તો એના કારણે લોકલ લેવલ ઉપર જે પિત્તની ગરમી અને વાયુની ડ્રાયનેસ એ જે વધેલી છે એને ઓછું કરીને તમને હિલિંગમાં ખૂબ અનુકૂળતા રહેશે. અને આપ જે પગરખા પહેરતા હો એ ખાસ ધ્યાન રાખજો કે એ પ્લાસ્ટિકના ન હોય, એ સારા મટીરિયલના બનેલા હોય અને સોફ્ટ હોય, તો એનાથી તમે આ રોગથી બચી શકશો.
જી હેમંતભાઈ, અપેક્ષા છે કે આપને આપના સવાલનો જવાબ મળી ગયો હશે. દર્શક મિત્રો, ડૉક્ટર ભવદીપ ગણાત્રા આપણને ગરમીને લઈને આયુર્વેદમાં ખૂબ આયુર્વેદમાં અંગેની ખૂબ સરસ માહિતી આપી રહ્યા છે. આપણે ચર્ચાને આગળ વધારીશું, પણ એ પહેલાં રોકાઈએ એક વિરામ માટે.
એ ગુડ્ડી, આ તારા દીદી અને જીજુ તો એક નંબરના નંગ છે.
હે, કેવા છે?
નંબર વન છે, નંબર વન એવું કહે છે.
પેરીપોણા અંકલજી.
પેરીપોણા પેરીપોણા.
જિંદા રે પુત્ર.
ગંદા રે પુત્તર.
અરે જિંદા રે પુત્તર.
હા, જિંદા રે પુત્તર.
क्या स्टडी करते हो?
अजी मैंने एम ए किया हुआ है।
बी ए नहीं किया पुत्र?
તો સૂર્યનારાયણનું પહેલું કિરણ આખું ગામ ઝીલી રહ્યું હોય ને એવે ટાણે કોઈ ગીત ગવાતું હોય તો એ ગીત કેવું હોય?
પરોઢ થયું ને પાંગર્યું મન, હે વનવાસળિયું.
જે કૃષ્ણ અને એના ઝીલાતા શબ્દો કે બોલ હોય લોકજીવનમાં તો શું હોય?
કંથા રણ મેં જાય કે ભાગી મ આ લજા, તારી જોળી આવે ત્રંબકતી મર્દોની મજા.
હમરો સચો સાઈ.
હાથીને મણ, કીડીને કણ, પણ તમને ને મને એ ક્ષણ આપે. આ ક્ષણમાં આપણે જીવવાનું છે.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે સાત કલાકે માત્ર ડીડી ગિરનાર અને DD News Gujarati YouTube channel પર.
मन की बात है जन जन की, संघर्षों के कुछ किस्से, कहानी कुछ सफलताओं की, अनकही विरासत की, उम्मीदें नए भारत की। महीने के आखिरी रविवार का रहता है इंतजार। ब्रह्मपुत्र के घाट से हिमालय के विस्तार तक होती है मन की बात प्रधानमंत्री के साथ। तो सुनिए इस महीने तीस मार्च सुबह ग्यारह बजे मन की बात आकाशवाणी और दूरदर्शन के सभी चैनलों पर। इसके अतिरिक्त आकाशवाणी और दूरदर्शन के यूट्यूब चैनल और प्रसार भारती के ऐप न्यूज ऑन एयर पर सजीव प्रसारण लाइव स्ट्रीमिंग के माध्यम से। तो याद रखें, रविवार तीस मार्च सुबह ग्यारह बजे मन की बात।
ગલી ગલી સિમ સિમ ગ્રોવર હસાવશે કે હીરોને ફસાવશે? શું મસ્તી મજાક ચાલશે આંચુના ઓટો પર? શું અક્ષર છોડાવી શકશે એલ્મોથી પીછો? કારનામા બર્ટ અને અર્નીના. ગલી ગલી સિમ સિમ હસાવે જબરદસ્ત, શીખવાડે મસ્ત.
વિરામ બાદ આપનું પુનઃ સ્વાગત છે. આપણે આજે ચર્ચા કરી રહ્યા છીએ આયુર્વેદ અને ગરમી અને ગરમીમાં શરીરને કૂલ રાખવાના નુસ્ખા પર. આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડૉક્ટર ભવદીપ ગણાત્રા. ભવદીપભાઈ, આપણે ચર્ચા આગળ વધારીએ પહેલા આપણી સાથે વધુ એક કોલર જોડાઈ ગયા છે, વસંતબેન, જે સુરેન્દ્રનગરથી જોડાયા છે. જી વસંતબેન, તમારો સવાલ પૂછશો. વસંતબેન, આપનો સવાલ પૂછશો. લાગે છે કે વસંતબેન સાથે હાલ સંપર્ક નથી થઈ રહ્યો. આપણે ચર્ચાને આગળ વધારીએ ડૉક્ટર ભવદીપભાઈ. તો પંચકર્મમાં એક તક્રધારા પદ્ધતિ આવે છે, એ શું છે અને ગરમીની પ્રકૃતિ ધરાવતા લોકો માટે કઈ રીતે લાભદાયી નીવડી શકે?
ચોક્કસ. આયુર્વેદની જુદી જુદી થેરાપીઝની અંદર પંચકર્મમાં પાંચ મુખ્ય કર્મો અને એની સાથે જોડાયેલા ઘણા બધા આનુષંગિક કર્મો છે. એમાંની એક શિરોધારા થેરાપી એ અત્યારે વૈશ્વિક લેવલ ઉપર ખૂબ જ લોકપ્રિય છે, કારણ કે એની સીધી અસર મનની પ્રસન્નતા ઉપર અને વાળના સૌંદર્ય ઉપર થાય છે.
હમ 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 હમ
અને એ શિરોધારા એટલે કપાળ ઉપર થતી આયુર્વેદિક પ્રવાહીની ધારા, અને ઉનાળામાં ખાસ કે જે ગરમીનું પ્રમાણ જ્યારે વધી જતું હોય છે ત્યારે એના એક એન્ટીડોટ તરીકે ગરમીથી બચવા માટે તક્રધારા, તક્ર એટલે છાશ, આયુર્વેદની અંદર જુદી જુદી ઔષધિઓથી એક ફોર્મ્યુલા બનાવવામાં આવે એટલે મેડિકેટેડ છાશ એવું કહેવાય, ઔષધિયુક્ત છાશ એટલે કે તક્ર, અને એની કપાળ ઉપર થતી પોણો કલાકની શિરોધારા ટ્રીટમેન્ટ એ તક્રધારા છે.
હમ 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 હમ
એટલે આપણે ઘણા લોકોને એવું વાતચીતમાં સાંભળતા હોય છે કે પછી છે ને મારો પિત્ત તો ગયો એમ, મગજમાં પિત્ત ચડી જાય એટલે મગજમાં એટલી બધી ગરમી વધી ગઈ હોય એના કારણે બ્લડ પ્રેશર વધી જવું કે આંખોમાં દેખાવાની તકલીફ થવી કે માથું દુખવું, આવી સમસ્યાઓ, વાળ ખરવા આવી સમસ્યાઓ પણ થતી હોય છે.
હા હમ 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 હમ
એ બધાથી બચવા માટે આયુર્વેદની શિરોધારામાં તક્રધારા ટ્રીટમેન્ટ એ પેશન્ટને જોયા પછી આયુર્વેદ ડૉક્ટર નક્કી કરી શકે કે એમને તક્રધારાની જરૂર છે કે કેમ.
હમ હમ
પણ ખૂબ જ અસરકારક ચિકિત્સા છે તક્રધારા અને ઉનાળામાં તો ખાસ એનો ઉપયોગ કરવો જોઈએ.
હમ કેવા લોકોએ આ તક્રધારા ન કરાવવી જોઈએ?
તક્રધારા છે ને પિત્તની ગરમીને શોષવા માટેની એક આખી પ્રક્રિયા છે.
હમ
એટલે જે લોકોને માથામાં શરદી ભરાયેલી રહેતી હોય, સાઇનોસાઇટિસ હોય, કફ ભરાયેલો રહેતો હોય, એમના માટે તક્રધારા કરવાનું આયુર્વેદમાં આપણે એડવાઇસ નથી કરતા હોતા.
હમ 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 હમ
બાકી બધા જ લોકો તક્રધારા કરાવી શકે.
હમ જી, આપણે આપણી સાથે વનરાજભાઈ એક કોલર જોડાઈ ગયા છે. જી વનરાજભાઈ, તમારો સવાલ પૂછશો? વન વનરાજભાઈ, તમારો સવાલ કરશો?
અરે, અમારે આખા પરિવારને અત્યારે મોઢાની અંદર ઉનાળામાં.
જી.
હા, હલો.
હા જી વનરાજભાઈ, તમારો અવાજ આવી રહ્યો છે, આપનો પ્રશ્ન પૂછો.
હા, અમારે આખા પરિવારને મોઢામાં ઉનાળાની અંદર ચાંદા ચાંદા પડે છે.
હમ
ઓકે,
તો શું ઉપાય છે? જી.
હા વનરાજભાઈ, આખા પરિવારમાં બધાને એક સરખી સમસ્યા થાય ને એનો મતલબ કે ઘરના રસોડામાં અને આખા ઘરની લાઈફસ્ટાઈલમાં એક કોમન બાબત એવી છે કે જે બધાને નડી રહી છે. હવે મોઢામાં ચાંદા પડવા એનો મતલબ તીખું, તળેલું, મસાલેદાર અને એકદમ ખાટું, કેમ કે પાઇનેપલ છે કે કાચી કેરી છે કે આવી કોઈક વસ્તુ વારંવાર તમારા બધાના ભોજનમાં જતી હોવી જોઈએ. આ એક શક્યતા છે જેના કારણે બધાને મોઢામાં છાલા પડ્યા હોય, ચાંદુ પડ્યું હોય. હવે આનાથી બચવું કેવી રીતે? તમારા ખોરાકમાંથી તીખું, તળેલું, મસાલેદાર એ બધું પાંચેક દિવસ માટે સંપૂર્ણ બંધ કરી દો અને બની શકે એટલું દૂધ અને ભાતનો ઉપયોગ કે દૂધ અને રોટલીનો ઉપયોગ એને તમે ભોજનમાં લઈ શકો. બીજું, એ જે ચાંદા પડ્યા છે ને એને કંઈ પણ નમકવાળી વસ્તુ તમે મોઢામાં જ્યારે મૂકશો ને ત્યારે એનું હીલિંગ નહીં થવા દે, એમાં રૂઝાવા નહીં દે. એટલે તમારે કંઈ પણ ખાતા પહેલાં ઘરે જે પણ ઘીનો આપ ઉપયોગ કરતા હોય, ઘી આંગળીથી લઈને મોઢાની અંદર આખી બાજુ એનું ઘીનું લેયર પહેલાં લગાવી દેવાનું અને પછી જ કોઈ પણ પ્રકારનો ખોરાક તમારે લેવાનો. અને આપને આયુર્વેદની દુકાનમાંથી જેઠીમધ પાવડર, યષ્ટિમધુ પાવડર મળશે. એ પાવડરને તમે ચપટી ભરીને જ્યાં મોઢામાં ચાંદુ પડ્યું છે ત્યાં તમારે એને એ પાવડર લગાવવાનો અને પાંચેક મિનિટ સુધી મૌન વ્રત ધારણ કરવાનું, કશું બોલવાનું નહીં, મોઢું બંધ રાખવાનું. એટલે એ જેઠીમધનો પાવડર એ ચાંદામાંથી એની પિત્તની ગરમી શોષીને એને રૂજ લાવી આપશે. આ પાંચ દિવસની અંદર પણ જો આ બધું ન મટે તો તમારે તાત્કાલિક આયુર્વેદ ડૉક્ટરને રૂબરૂ મળવા જવું ખૂબ જરૂરી છે. પણ જો આની સાથે જોડાયેલી વસ્તુઓ જેટલી આપણે અત્યારે વાત કરી એનું રેગ્યુલર તમે એનો ઉપયોગ કરો અને એનાથી મટી જાય તો તમે આ કાળજી આખો ઉનાળો રાખશો તો ફરીથી આ સમસ્યા નહીં થાય.
જી, અપેક્ષા છે કે તમને તમારા સવાલનો જવાબ મળ્યો હશે. હવે આજકાલ હું એવું પૂછવા માંગીશ કે સોશિયલ મીડિયાનો જમાનો છે ને લોકો ટિપ્સ આપતા હોય છે. હવે કોઈ બી ડૉક્ટર હોય કે આયુર્વેદિક ડૉક્ટર હોય, પોતાની રીતે ટિપ્સ આપતા હોય છે. તો આજકાલ મેં સોશિયલ મીડિયા પર એવો વિડીયો ફરતો જોયો છે કે ગુંદર હોય, જે ઉનાળામાં ખવાતો ગુંદર અને ચિયા સીડ્સ, એ બંનેનું મિશ્રણ કરીને લોકો પીવાની સલાહ આપતા હોય છે. તો એ આયુર્વેદની દ્રષ્ટિએ કેટલું યોગ્ય છે અને શું એ ઉપાય કરી શકાય ખરો?
હા, આયુર્વેદમાં શાસ્ત્રમાં ચરક સંહિતામાં, સુશ્રુત સંહિતામાં કે અષ્ટાંગ હૃદયમાં ક્યાંય ગુંદર પીવાની કે ચિયા સીડ્સ ખાવાની વાત બિલકુલ કરેલી નથી.
હમ
એટલે આ જે સૂચન છે એ નોન આયુર્વેદિક સૂચન છે.
હમ હમ ઓકે.
એટલે આનો ઉપયોગ કરવાનો આયુર્વેદ શાસ્ત્રમાં ક્યાંય આવો ઉલ્લેખ નથી.
હમ
એટલે સોશિયલ મીડિયા છે ને એ બહુ કોમેડી અને ટ્રેજેડીનું એક એવું મિશ્રણ છે કે તમારે એમાંથી શું લેવું છે એના ઉપર આધાર રાખે છે. તમે એ વાતને વાત સુધી રાખો તો એ કોમેડી સુધી રહે, પણ તમે એનો અમલ કરો તો એ તમારા માટે ટ્રેજેડી પણ બની શકે.
હમ હમ
એટલે સ્વાસ્થ્યના સંદર્ભમાં શિવાનીબેન, આપણે દર્શક મિત્રોને ખાસ એવું સજેસ્ટ કરીએ કે બા દાદાના વખતથી જે પરંપરામાં આવ્યું છે ને કે જ્યારે સોશિયલ મીડિયા નહોતું ત્યારે જે પરંપરાઓ ગોઠવવામાં આવી છે એ ખરેખર એક તો સસ્ટેનેબલ છે, બીજું આત્મનિર્ભર છે.
હમ હમ હમ
એટલે રસોડામાંથી જ એની વ્યવસ્થાઓ બધી પૂરી થઈ જાય છે, એની ઉપર કોઈ ખર્ચ કરવો પડતો નથી અને એ બધી બહુ જ ઇનોસન્ટ પ્રેક્ટિસીસ છે.
હમ હમ હમ
એટલે જૂની પરંપરાગત પદ્ધતિઓની ચર્ચા કરીને એમાંથી કોઈક નવું સૂચન લઈને એની ઉપર અમલ કરવો which is more advisable, એ વધારે સેફ થઈ જશે, સુરક્ષિત થઈ જશે.
હમ
અને સોશિયલ મીડિયાને તમે આનંદ પ્રમોદ પૂરતું રાખો, પણ સ્વાસ્થ્ય સંદર્ભે કોઈ પણ આવી બાબત આવે અને તમને કદાચ ઉત્સુકતા થાય તો તમારા ફેમિલી આયુર્વેદ ડૉક્ટરને પૂરેપૂરું એનું કન્સલ્ટેશન કર્યા પછી તમારી પ્રકૃતિ, તમને થયેલા બીજા રોગો, કોઈને ડાયાબિટીસ હોય, કોઈને બ્લડ પ્રેશર હોય, અને આ ઋતુ અનુસાર શું લેવાય અને શું ના લેવાય એ આયુર્વેદ ડૉક્ટરને પૂછીને એમાં આગળ વધવું જોઈએ.
તો દર્શક મિત્રો, આ વાત યાદ રાખવી કે સોશિયલ મીડિયા પર દેખાતી દરેક વસ્તુનું આંધળું અનુકરણ ન કરવું જોઈએ અને અને આરોગ્ય માટે તો ખાસ જ ડૉક્ટરની સલાહ પછી જ આગળ વધવું જોઈએ. ભવદીપભાઈ, આપણી સાથે વધુ એક કોલર જોડાયા છે અમદાવાદથી શિલ્પાબેન. જી શિલ્પાબેન, આપનો સવાલ પૂછશો.
હા સાહેબ, એકચ્યુઅલી મારે એવું છે કે મારા મમ્મીની એજ સેવન્ટી ફાઇવ છે અને એ, હલો.
સંભળાય છે બેન?
જી જી જી, તમારો અવાજ આવી રહ્યો છે.
હા, મમ્મીની એજ સેવન્ટી ફાઇવ છે અને એ દિવસમાં પાંચ જ ગ્લાસ પાણી પી શકે છે, તો એવું કયું ફૂડ આપીએ કે જેનાથી એને પાણીનું બેલેન્સ જળવાઈ રહે?
ચોક્કસ શિલ્પાબેન, આપના વાત પરથી એટલું સમજી શકાય છે કે પંચોતેર વર્ષની ઉંમર અને ઘરની બહાર નીકળવાનું એમને નહિવત થતું હશે અને ઘરમાં પણ એમનું હલનચલન સામાન્યથી વધુ નહીં હોય, એટલે કદાચ પાંચ સાત ગ્લાસ પાણી એમના માટે પૂરતું હોઈ શકે. પાંચ સાત ગ્લાસ પાણી એ પૂરતું છે કે ઓછું છે એ આપણે સમજવું હોય તો એ જોવાનું કે એમને ચક્કર આવે છે, આંખે અંધારા આવે છે, માથું દુખવાની કમ્પ્લેન કરે છે, શરીરમાં બળતરાની કમ્પ્લેન કરે છે, આવું કંઈક જો એ કમ્પ્લેન કરતા હોય તો ચોક્કસ એમને પાણીનું પ્રમાણ ઓછું પડી રહ્યું છે. તો આના માટે મારું સૂચન એવું છે કે તમે સવારના ટાઈમે એક ગ્લાસ પાણી, એમાં એક ચમચી સૂકા ધાણા નાખો, જે ગોળ ધાણા વખતે ખવાતા હોય છે ને એ સૂકા ધાણા, અને એને ઉકાળીને એક ગ્લાસ પાણીનું અડધો ગ્લાસ પાણી થઈ જાય ત્યાં સુધી એને તમે ઉકાળો, પછી એને ગાળી લો. હવે જે આ અડધો ગ્લાસ પાણી વધ્યું એને ઘૂંટડે ઘૂંટડે આપ આપના માતાને આપશો તો એ વધુ પાણી ધીમે રહીને પી શકશે, કારણ કે જેટલું પાણી લે છે એ શરીરમાં અબ્ઝોર્બ થવું એ બહુ જ અગત્યનું છે. તો આ રીતે તમે એમાં આગળ વધી શકો.
જી શિલ્પાબેન, અપેક્ષા છે કે આપને આપના સવાલનો જવાબ મળ્યો હશે. એક છેલ્લો સવાલ પૂછવા માંગીશ કે ગરમીમાં બાળકોને ફોડલીઓ અને અળાઈઓ થતી હોય છે, તો એના માટે એમને કોઈ ખાવા પીવામાં ફેરફાર કરી શકાય કે કરવા જોઈએ?
હા, ચોક્કસ. નાના બાળકોની સાથે આ થતી સમસ્યા છે, કારણ કે એમણે હજુ જે આપણે કહેવતોમાં ઘણી વખત કહેતા હોય છે ને કે અમે તમારા કરતાં ઘણી દિવાળી જોઈ છે એમ, બાળકોએ હજુ બહુ દિવાળી જોઈ નથી હોતી, એટલે બાળકોએ ઉનાળા પણ બહુ જોયા હોતા નથી, એટલે દર ઉનાળે જુદી જુદી પરિસ્થિતિઓને પહેલીવાર એની સાથે એનું એન્કાઉન્ટર થતું હોય છે.
હમ હમ હમ
એ વખતે એ પિત્તને એટલું સહન નથી કરી શકતા, એટલે એમને આવી રીતે લોહીની ગરમી એ ત્વચા ઉપરની ફોલ્લીને અડાઈ સ્વરૂપે આવતું હોય છે.
હમ હમ
બાળકોને પાણી પીવામાં રમતી વખતે એમને અડધી મિનિટ પણ બગાડવી પોસાતી નથી, એટલે એ લોકો પાણી ઓછું પીવે છે અને માત્ર એક કારણસર એમને આ પ્રોબ્લેમ થતા હોય છે.
હમ હમ
એટલે બાળકોને વારંવાર યાદ કરીને પાણી આપતા રહેવું જોઈએ.
હમ
બીજું જે આગળ આપણે વાત કરી કે વરિયાળી અને કાળી સૂકી દ્રાક્ષનું શરબત એ એમને આપવું જોઈએ, અને સિઝનના પાકા ફળો, શક્કરટેટી છે, તરબૂચ છે, દ્રાક્ષ છે, પાકી કેરી છે, એ બાળકોને યોગ્ય માત્રામાં આપતા રહેવાથી એ આ બધી તકલીફોથી આપણે એમને બચાવી શકીએ.
હમ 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 જી ડૉક્ટર ભવદીપ ગણાત્રા, આપ અમારા સ્ટુડિયોમાં આવ્યા અને અમારા દર્શકોને આયુર્વેદ વિશેની ખૂબ જ સારી માહિતી આપી, રસપ્રદ માહિતી આપી, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you so much.
દર્શક મિત્રો, આજનો અમારો આ વિશેષ કાર્યક્રમ અહીં જ સમાપ્ત કરીએ છીએ. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
मन की बात है जन जन की, संघर्षों के कुछ किस्से, कहानी कुछ सफलताओं की, अनकही विरासत की, उम्मीदें नए भारत की। महीने के आखिरी रविवार का रहता है इंतजार। ब्रह्मपुत्र के घाट से हिमालय के विस्तार तक होती है।